પારડી નજીક national highway number forty eight પર સુરતથી અહમદનગર જતી ખાનગી ટ્રાવેલ્સની બસને અકસ્માત નડ્યો હતો, જેમાં ક્લીનર સહિત છ મુસાફરોને ઈજા પહોંચી હતી. મળતી માહિતી મુજબ નેશનલ હાઈવે પર બસની આગળ જતા વાહન ચાલકે અચાનક બ્રેક મારતા પાછળથી આવતી સાંઈ દર્શન ટ્રાવેલ્સની બસ ધડાકાભેર અથડાઈ ગઈ હતી. આ અકસ્માતમાં પાંચથી છ જેટલા મુસાફરો સહિત બસના ક્લીનરને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં ઈજા પામેલા મુસાફરોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તમામની સારવાર ચાલી રહી છે. બસ ક્લીનર સાઈડ અથડાઈ હતી, જેથી બસના ક્લીનરના ભાગને પણ ભારે નુકસાન થયું હતું. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો તરત જ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને અકસ્માતને લઈને પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ હાઈવે પરથી ઇકો કારમાં સીએનજીની ટાંકીમાં ભરીને લઈ જવાતો દારૂનો જથ્થો વલસાડ રૂરલ પોલીસે ઝડપી પાડ્યો. વલસાડના સુગર ફેક્ટરી હાઈવે ઉપર ઇકો કારમાં સીએનજીની ટાંકીમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા સાત હજાર આઠસોનો ઇંગ્લિશ દારૂ રૂરલ પોલીસની ટીમે ઝડપી પાડીને પાંચ ઇસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ થર્ટી ફર્સ્ટને લઈને બુટલેગરો સંઘ પ્રદેશ દમણ અને સેલવાસમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવી તરકીબો અજમાવતા હોય છે, ત્યારે આવા બુટલેગરોને ડામવા વલસાડ પોલીસ પણ એક્શન મોડમાં છે અને વલસાડ પોલીસ પણ સતત હાઈવે ઉપર પેટ્રોલિંગ કરી રહ્યું છે. ત્યારે મોડી રાત્રે વલસાડના સુગર ફેક્ટરી હાઈવેના સુરત તરફ જવાના માર્ગ પરથી રૂરલ પોલીસની ટીમે Eeco car number G J fifteen C Q one five three eight અટકાવી ચેક કરતા પ્રથમ દ્રષ્ટિએ કારમાં કશું મળી આવ્યું ન હતું. પોલીસે ઝીણવટભરી તપાસ કરતા ઇકો કારના સીએનજી ટાંકીમાં સંતાડીને લઈ જવાતો દારૂ જોઈ પોલીસ પણ ચોંકી ગઈ હતી. સીએનજી ટાંકીમાંથી પોલીસે રૂપિયા સાત હજાર આઠસોનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રૂરલ પોલીસે કારમાંથી સુનિલ બચુભાઈ પટેલ રહે ચીખલી વાંજણા ગામ, નીતિશ સુરેશભાઈ પટેલ રહે ચીખલી બામણવાડા ગામ, ધર્મેશ બુધાભાઈ પટેલ રહે ચીખલી બામણવાડા ગામ, અલ્પેશ ગુલાબ પટેલ રહે ચીખલી વાંજણા ગામ, હિરેન પિયુષભાઈ હળપતિ રહે ચીખલી વાંજણા ગામ, આ પાંચ આરોપીઓની ધરપકડ કરીને રૂરલ પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળીને કુલ પાંચ પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી દમણથી દારૂનો જથ્થો ભરાવી આપનાર નિર્મલને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને યુનિયન ટેરેટરી ઓફ દમણ દીવ અને દાદરા નગર હવેલીને લાગુ ગુજરાતના વલસાડ જિલ્લાના પારડી તાલુકાના કોલક ગામના દરિયા કિનારા ખાતે દેશની સૌપ્રથમ શોરલાઇન ક્લીનઅપ મોકડ્રીલ યોજાઈ હતી. મોક એક્સરસાઇઝ અંતર્ગત સૌપ્રથમ દરિયામાં ઓઇલ સ્પિલ થતાં જીપીસીબી અને વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યા હતા, જેથી ઇન્સિડન્ટ કમાન્ડરની આગેવાનીમાં જીપીસીબીની ટીમ દ્વારા દરિયા કિનારા ખાતેથી ઓઇલના સેમ્પલ લઈ તેની પ્રાથમિક તપાસ કરી ઓઇલને જોખમી જાહેર કરવામાં આવ્યું હતું, જેના કારણે દરિયા કિનારાથી બસો મીટરના વિસ્તારને હેઝાર્ડસ જાહેર કરી ફાયર વિભાગને ઘટના સ્થળે પહોંચવાની જાણ કરવામાં આવી. તરત જ લોકોના સ્થળાંતર કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. ફોરેસ્ટ વિભાગને પણ આ દરિયા કિનારાના મેંગ્રોવ્સ વૃક્ષોની સાફ સફાઈ કરવા સૂચના આપતા મેંગ્રોવ્સના વૃક્ષોની સાફ સફાઈ કરવામાં આવી હતી. ફાયર વિભાગે સ્થળ ખાતે પહોંચી તરત જ વોટર બાઉઝરથી અસરગ્રસ્ત દરિયા કિનારા અને નગરપાલિકાની સાફ સફાઈના કર્મચારીઓની ટીમે પણ સૂચના મુજબ દરિયા કિનારાથી ઓઇલની સફાઈ કરવાની શરૂઆત કરી હતી. લોકોનું સમયસર સ્થળાંતર કરવામાં આવ્યું હતું. મેડિકલ વિભાગે અસરગ્રસ્તોની પ્રાથમિક સારવાર શરૂ કરી હતી અને જરૂર જણાતા કેટલાક લોકોને સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યા હતા. મેડિકલ ટીમે ઓઇલની અસરના પ્રાથમિક લક્ષણોની એડવાઇઝરી જાહેર કરી હતી. ઇન્સિડન્ટ કમાન્ડરે પોલીસ વિભાગની નજીકની ઇન્ડસ્ટ્રીઓને જાણ કરી પ્લાન્ટ બંધ કરી કર્મચારીઓનું સ્થળાંતર કરવા તેમજ હાઈવે બંધ કરવાની સૂચના આપી હતી. નગરપાલિકાની સફાઈ કર્મીઓની ટીમ દ્વારા કિનારાથી કચરાને ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. આ કચરાને જીપીસીબી દ્વારા કચરાને ભેગો કરવા માટે બનાવવામાં આવેલી સાઇટ ખાતે ખસેડવામાં આવ્યો હતો. દરિયા કિનારાની સંપૂર્ણ સાફ સફાઈ, લોકોના સ્થળાંતર, મેંગ્રોવ્સના વૃક્ષોની સાફ સફાઈ, લોકોની સારવાર અને તમામ ટાસ્ક ફોર્સની કામગીરી પૂર્ણ થતાં ઇન્સિડન્ટ કમાન્ડરે મોકડ્રીલને પૂર્ણ જાહેર કરી હતી.
આજે આ મોક ડ્રીલનું આયોજન નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તરફથી કરવામાં આવ્યું હતું. દમણ અને વલસાડના જે એડજોઇનિંગ ડિસ્ટ્રિક્ટ છે દરિયા કિનારાના, એના માટે ઓઇલ સ્પિલ થાય અને ત્યારબાદ શોર લાઇન ક્લીનઅપ માટેની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે જ્યારે રિયલ સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવી હતી, એની અંદર સવારે મેસેજ કરવામાં આવ્યો હતો કે વલસાડના પારડી તાલુકાના કોલકના દરિયા કિનારે ઓઇલ સ્પિલ થયું છે, તો એના માટે આપણી જે ટીમ લીડર્સ છે એ તાત્કાલિક સ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગ, પછી નગરપાલિકા, industrial safety and health, G P C B, તમામ જે ટીમ લીડર્સ છે એ પહોંચી ગયા હતા અને ત્યારબાદ સેમ્પલ કલેક્ટ કરીને હેઝાર્ડસ ઝોન ડિક્લેર કરવામાં આવ્યા હતા, લોકોને ઇવેક્યુટ કરવામાં આવ્યા હતા, ડૉક્ટર્સ અને હેલ્થની ટીમ પણ પહોંચી ગઈ હતી અને રેવન્યુ અને તમામ જિલ્લાના અધિકારીઓ અહીં પહોંચીને, ઇવન રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર સાહેબ અનસુયા ઝા મેડમ બી કામગીરી માટે આવ્યા હતા અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના ડાયરેક્ટર સાહેબ પણ આવ્યા હતા. એ દરમિયાન મોકડ્રીલનું રિયલ આયોજન કરવામાં આવ્યું હતું અને જે પણ જ્યારે રિયલ સિચ્યુએશન થાય ત્યારે શું ધ્યાન રાખવું જોઈએ એનું ઘણું બધું આ અધિકારીઓ અને અમને પણ એ જાણવા મળ્યું છે અને ટોટલ રિપોર્ટ કમ્પાઇલ કરીને જીએસડીએમએ અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીને સોંપવામાં આવશે.
વલસાડ એલસીબીએ ફિલ્મી સ્ટાઇલે દોડ લગાવી દારૂ ભરેલો પિકઅપ ટેમ્પો ઝડપી પાડ્યો. પોલીસથી બચવા બુટલેગરે પોલીસની કારને મારી હતી ટક્કર અને પોલીસે ખડકીથી છેક ખેરગામ સુધી દોડ લગાવીને ઝડપી પાડ્યા. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નજીક આવતા પૈસા કમાવાની હોડમાં બુટલેગરો યેનકેન પ્રકારે ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ પોલીસ પણ એટલી જ સક્રિય બનીને આવા બુટલેગરોને ઝડપી રહી છે. ત્યારે વલસાડ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન તેમને દમણથી દારૂનો જથ્થો ભરી એક pickup Bolero number H R seven three nine three seven five મુંબઈથી અમદાવાદ જતા રોડ પર આવી રહ્યો હોવાની મળેલી બાતમીના આધારે એલસીબીએ ખડકી હાઈવે સ્થિત એકતા હોટલ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળો બોલેરો પિકઅપ આવતા એલસીબીએ તેને રોકવાનો પ્રયાસ કરતા પિકઅપ ચાલકે પોતાની ગાડી ઊભી ન રાખી સર્વિસ રોડથી પરિયા રોડ તરફ ગાડી હંકારી ભાગી છૂટ્યો હતો. વલસાડ એલસીબીએ આ પિકઅપનો પોતાનો ખાનગી વાહનમાં પીછો કરતા એક સમયે પિકઅપ ચાલકે પોતાના આ ખાનગી વાહનને ટક્કર મારી ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો, પરંતુ ટક્કર મારવા છતાં હિંમત ન હારતા વલસાડ એલસીબીએ ફિલ્મી ઢબે આ બોલેરો પિકઅપનો પીછો કરી નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં માલિયાધાર કુવા ફળિયા અટગામ ચીખલી ખાતેથી આ પિકઅપ ચાલક બુટલેગર એહસાન ઉર્ફે ચીકુ મજીદ મોટરવાલા, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ગ્રીન પાર્ક પ્લોટ નંબર બાસઠ, ભાગડાવાડા, કોસંબાને દબોચી લીધો હતો. તપાસ દરમિયાન પિકઅપમાંથી જુદી જુદી બ્રાન્ડનો ત્રણ લાખ બારસોનો દારૂ સહિત પાંચ લાખનું પિકઅપ મળી કુલ આઠ લાખ બારસોના મુદ્દામાલ સહિત એક આરોપીને ઝડપી પાડી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલાં મોટા જથ્થામાં દારૂ ઝડપવામાં વલસાડ એલસીબીને મોટી સફળતા મળી છે. વલસાડ એલસીબીએ આ બોલેરો પિકઅપનો ક્લીનર દેવાંગ ગણવંતભાઈ રાઠોડ રહે વલસાડ શાકભાજી માર્કેટ અને જથ્થો ભરાવનાર હુસૈન કાદર શેખ રહે અનાવિલ મસ્જિદ ફળી મહુવા તથા મંગાવનાર જયલો રહે સુરત શહેર, આ ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.